આજે ભાદરવી પૂનમ નિમિત્તે જગતજનની માં જગદંબાના પ્રાગટ્ય સ્થાન એવા ખેડબ્રહ્મા ખાતે સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં અંબાના દર્શનાર્થે ઉમટ્યા. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે વિશેષ વ્યવસ્થા કરાઈ. ભાદરવી પૂનમ નિમિત્તે આજે સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે વહેલી સવારથી માં જગદંબાના દર્શન કરવા માટે લાઈનો લગાવી હતી. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓમાં જગદંબાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે રાહત દરે ભોજનની વ્યવસ્થા સાથે માતાજીના દર્શન પણ શાંતિથી થઈ શકે તેવું આયોજન કરાયું. સાથોસાથ ભાદરવી પૂનમ નિમિત્તે મોટાભાગના પગપાળા જતા માઈ ભક્તો માટે ભાદરવી પૂનમ નિમિત્તે દર્શનનું વિશેષ મહત્વ હોય છે. આજના દિવસે મા અંબેના દર્શનના વિશેષ મહિમા સાથે આવનારી નવરાત્રિમાં પોતાના ગામ અને ઘરે પધારવા આમંત્રણ આપવા માટે આવતું હોવાનું મહાત્મા હોય છે. ખેડબ્રહ્મા પોલીસ વિભાગ તરફથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો.
જય અંબે. માં અંબા જગદંબા સૌનું કલ્યાણ કરે અને સૌના સ્વાસ્થ્ય સારા રાખે, વિશ્વનું કલ્યાણ કરે એવી ભાવના સાથે માના ચરણોમાં વંદન. ખેડબ્રહ્મા એ માતાજીનું મૂળ પ્રાગટ્ય સ્થાન છે. આ ભાદરવી પૂનમનું અનેરું મહત્વ છે. લાખો ભક્તો પોતાની શ્રદ્ધા અને ભાવ સાથે મા જગદંબાના ચરણોમાં દર્શન કરવા માટે પગપાળા લાખો કિલોમીટરથી આવે છે. અને આસો સુદ નવરાત્ર જ્યારે આવી રહ્યા છે ત્યારે આ ભાદરવી પૂનમે માતાજીના ચરણોમાં વંદન કરીને દરેકના ઘરે નવરાત્રના શુભ પ્રસંગે માતાજીને પધારવા માટે આમંત્રણ આપવા માટે લાખો લોકો પગપાળા આવ્યા છે. મા જગદંબા સર્વનું કલ્યાણ કરે. અમે વર્ષોથી દરેક પૂનમે માના દર્શન કરવા આવીએ છીએ. મા સર્વનું કલ્યાણ કરે એ ભાવના સાથે જય અંબે. અસ્તુ.
જય અંબે. શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી હું મેનેજર દિલીપસિંહ કુંભાવત. ખેડબ્રહ્મા માતાજી તરફથી ટ્રસ્ટે ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી જે મહામેળો યોજાય છે એની પૂરતી સલામતીની ધ્યાનમાં રાખીને ટ્રસ્ટે અને મામલતદાર ઓફિસ તરફથી તથા પોલીસ સ્ટાફ તરફથી પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી. યાત્રાળુઓને તકલીફ ના પડે એ માટે ટ્રસ્ટે જમવાની, રહેવાની તમામ સગવડ કરેલી છે અને લોકો પૂનમના દિવસે આરતીનો લાભ લેવા માટે વહેલી સવારથી લાઇનમાં બહાર ઊભા હતા અને સવારે 6 વાગ્યાની આરતીમાં લોકો ખૂબ શ્રદ્ધાપૂર્વક આરતીમાં ભાગ લીધો. અંદાજે 5000 માઈ ભક્તો આરતીમાં હાજર હતા. માતાજી ટ્રસ્ટ તરફથી શ્રદ્ધાળુઓને જમવા માટે એક ભોજનાલયમાં જમવાની વ્યવસ્થા કરી છે, જેથી યાત્રિકોને રહેવાની અને જમવાની તકલીફ ના પડે. એક નોમિનલ 20 રૂપિયાના ચાર્જથી માતાજીનો પ્રસાદ લેવાની ટ્રસ્ટે વ્યવસ્થા કરેલી છે. માઈ ભક્તોને તકલીફ ના પડે એ માટે ટ્રસ્ટ તરફથી રહેવાની રૂમો અને ધર્મશાળાઓની પણ વ્યવસ્થા કરેલી છે અને ભક્તો જય અંબેના નાદ કરીને, માતાજીની પ્રદક્ષિણા કરીને અને ધજા ચડાવી માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે અને પોતાની મનોકામના પૂરી થાય એવી માતાજીને પ્રાર્થના કરે છે. જય અંબે.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.